લોકસભાની ચૂંટણી બાદ એનડીએ સરકારની સોગંદવિધિ પૂર્ણ થતાં જ નવી સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કાર્યભાર સંભાળતાની સાથે જ ખેડૂતો માટે ઐતિહાસિક નિર્ણય કરતા દેશના 9 કરોડ ખેડૂતોને કિસાન સન્માન નિધિનો સીધો લાભ મળશે. 17 હપ્તાનો 20,000 કરોડ રૂપિયાનો કામ પ્રધાનમંત્રીએ હસ્તાક્ષર કરતા નિર્ણયને ખેડૂત આગેવાનોએ આવકાર્યો હતો. ખેડૂત અગ્રણી જયેશ પટેલે નિર્ણયને આવકારતા વિસ્તારના ખેડૂતોમાં ઉત્સાહનો માહોલ જણાયો છે.
જયેશ પટેલ, ખેડૂત આગેવાન. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી ત્રીજી વાર વડાપ્રધાન બન્યા છે અને સાથે પ્રથમ નિર્ણય ખેડૂતો માટે કર્યો છે. એક ખેડૂત તરીકે ખૂબ જ ગર્વ થાય. ખેડૂત સન્માન નિધિ, જે કિસાન સન્માન નિધિનો 17મો હપ્તો આજે પ્રથમ વડાપ્રધાન બન્યા પછી, ત્રીજી વખત બન્યા પછી પ્રથમ વખત જે રીતે રિલીઝ કર્યો છે, પ્રથમ કામ ખેડૂતો માટે કર્યું છે. લગભગ 9 કરોડથી પણ વધારે ખેડૂતો માટે 20,000 કરોડ રૂપિયા આજે તમામ ખેડૂતોના ખાતામાં આપવાની જે જાહેરાત થઈ છે અને મોદી સાહેબે પ્રથમ કામ જે ખેડૂતોનું કર્યું છે એ ખેડૂતો માટે ગર્વ થાય છે, અમને આવકારીએ છે. ખાસ કરીને ત્રીજી વાર વડાપ્રધાન થયા પછી જે ખેડૂતોને આત્મસન્માન આપવાનું એમણે જે કામ કર્યું છે એમને વધાવીએ છીએ અને આવનાર દિવસો ચોક્કસ ખેડૂતો માટે આ સરકાર કામ કરશે એ માટે ખૂબ ખૂબ મોદી સાહેબને અભિનંદન આપીએ છીએ.